મારો ભૂખ, મારો ભૂખ. તેલ પાકનો રોટલો બની નાખ્યો બળો.
કોઈ રોટલો બનાવે? મેં રોટલો બનાવી નાખ્યો કે?
તેલ પાકનો રોટલો. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો અત્યારે થઈ ગયા છીએ આપણે રેડી ને. હા ભાઈ, ખીર વી ગયા આ વખતે મારે એમ નામ, બીજું તો કાંઈ નહીં. પણ આ વખતે છે ને અમે બે ભરું ઘરે હતા નહીં, તો કાંઈ મમ્મીએ કાંઈ રેસીપીને એવું બનાવ્યું નહીં. એટલે આજ મારા મમ્મી છે ને બનાવવાના છે. હું બનાવવાના છે ખબર છે? માંડવી પાક. માંડવી પાક મારો ફેવરેટ અને તેલ પાક. તેલ પાક બહુ નથી ભાવતો મને, પણ માંડવી પાક બહુ ભાવે. એટલે આજ મારા મમ્મી બનાવશે માંડવી પાક ને તેલ પાક. ત્યારે થઈ ગયા છે એમની રેડી. આશુબેન શું કરે છે?
સુલો હેગુ બધાને જય માતાજી, જય મા મોંગલ. ને સુલો હેગુ ભાઈ, દાણા નહીં હેકવા, માંડવી પાક બનાવો તે.
અચ્છા, માંડવીના દાણા.
આમ દાણા શેકવા પડે પછી માંડવી પાક બને ભાઈ.
વાહ વાહ, મારા મમ્મી જો તેલ લઈ આવ્યા છે, માંડવીના દાણા. હે બા?
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના તલ પાક ને માંડવી પાક બનાવો છે આજ.
વાહ, તેલ પાક ને માંડવી પાક.
બે ભરું કપાસ વીએ ગયા એટલે મેં કઈ બનાવ્યું નહીં, મૂકી દીધું. હું ખાઈ કોણ?
તમે નો ખાવ?
સાચી વાત.
હજી જમાડી.
એવું એમ?
હા,
બનાવવા બધું નું તો છે ને એમ ખાવાની મજા આવે. અને મારા પપ્પા છે ને ગયેલા છે આજ ગામમાં, માંડવીના દાણા હેકવાના છે ને મારા મમ્મી કંઈક લઈને આવ્યા છે.
આ તો હાથાની બરણી ભરી, બે ભરું કપાસમાં વીએ ગયા ને મારી બરણી એમને ભરી રીમાં.
જો વાહ ભાઈ વાહ,
લાવો જરીક આપી જાઓ.
આજ તો ખવડાવવાનો છે બે ભારુને.
આમાં નાખી જતો એટલે આથો થઈ ગયો ને મસ્ત આઈસ્ક્રીમ જેકો આથો.
મને અથો આવ્યો.
લઈ લો, કેમ થઈ ગયો?
તેલ નહીં હેકવાના જ હોય કે?
હા, તેલને પેલા માંડવીના દાણા હેકી નાખી, માંડવી પાક બનાવ,
પેલા ભાઈ માંડવી પાકમાં માંડવીના દાણા હેકવાના ને આપણે એમાંથી ખાવું.
પછી તેલ હેકવાનું.
તેલ હેકવાના.
તો તેલ હેકવાનું.
વાહ, માંડવીના દાણા હેકે છે આશુબેન પેલા.
હા,
અને ભાઈ દાણા હેકાઈ ગયેલા હોય ને ખાવાની મજા આવે પાછા. વાહ, મજા આ છે ખાવાની દાણા. હવે વારો આવી ગયો છે તેલનો. તેલ શેકા હે. આશુબેને છે ને દાણા ઢોળ નહીં ખાય એટલે હું ભેગા કરું છું.
તેલ તરત હેકાઈ જાય તો ગાંધવાનું મળે ને
તરત હેકાઈ એ તો ગાંધવા મીડ્યા. વાહ,
બસ
કેવા ઠેકે તો.
હેકે
મને એમ લાગે તેલ હેકાઈ રહે ને તો અડધા તેલ તો ઉડી જાય.
એ બધે ઉડે છે.
તાવડીમાં
તો
ઉડવા મીંડા બધે તેલ સાઈડમાં. શું કરવાનું છે એને?
આ છે ને ધગે એટલે બે ઠરી જાય કે પછી સોળી એટલે ફોફા હંધાય ઉછળી.
અને ફફા આમ ઉસળવા નહીં કે?
હા, પછી આમ કરીને આમ ઉછળી નાખી તો ધોળા થઈ જાય ને દાણા.
વાહ, અને ફફા ઉસળવાના છે પણ આ જરીક ધગે છે, ઠરી જાય એટલે. ને આશુબેન ત્યાં સુધીમાં તેલ શેકી નાખે.
તેલ તો હેકવા પડે ને. તો મારા દીકરા એવું કામ કરો કે તો હું તેલ હેકી નાખું.
આપણે લાગી જાય માંડવીના દાણા હેકેલા છે તો એના ફફા ઉસળવાના છે, મને ખાવાના છે.
આમ બધું એક એક દાણો બાકી રહે આમ થોડું કરવાનું છે.
એ કરવું પડે ભાઈ, ખાવું હોય તો કરવું પડે. અમે તે લે.
હવે મારા મમ્મી છે ને તો જેટલા દાણા ઓલા થઈ ગયા ને એને ઝાટકે છે.
ફોફા નીકળી જાય, રાખી નાખી કે એટલે ફોફાને ઉસળી ગયેલા વૈયા.
ફોફા ઉડાડે છે. વાહ, હજી આમાં બાકી. એટલે તમારે કામ કરવાનું એવું?
અમારે કાંઈ નહીં, અમારે થાળી દો, દાણા નાખવા નહીં દો.
વાહ વાહ વાહ. ચાલો ભાઈ, હવે આ દાણા છે ને બધે ખાંડવાના છે, એટલે લાગી જાય કામે. ખાંડવ ભાઈ ખાંડવ, ઉઠશે દાણા હમણાં.
ખાંડું ખાંડું ભાઈ ખાંડું. આમાં તો ઉડે હીરખો હાથ રે.
તો અમે છે ને આ દાણા બધા ખાંડી નાખી, પછી બનશે માંડવી પાક. માંડવીના દાણા ખંડાઈને ચા સુધીમાં છે ને મારા મમ્મી જો સાણી મૂકી દીધી છે ગોળની. અત્યારે ઘી,
ઘી નાખી સાહણીમાં.
વાહ ભાઈ વાહ, ઘી નાખે છે મારા મમ્મી તો સાણી. સોંટી ગયું, ઠંડીનું વધારે જામી ગયેલું હોય ને એટલે. ને આ છે ભાઈ ઘી. ખાંડે રાખ ખાંડે રાખ, ચાલ ફટાફટ.
ત્યાં પણ આ ખાંડી ખાંડીને ઊંઘ આવવા મળે. પૂરા થઈ ગયા ને તમે?
હા લ્યો લ્યો તમારે લે પાછો લઈ ગયા તા. હે
હું લઈ ગયા
તવી તો.
તમે તો લઈ જ જાય ને ભાઈ, હલાવવાનું હોય.
અને આ સાવણી છે ને તેલપાક માટે બને છે. અત્યારે બધી સેમ જ બનશે બેની, પણ આ તેલ પાકને તો કંઈ ખાંડવાના હોય નહીં. પહેલાં માંડવી પાક જ બનાવવાનો હતો, પણ છે ને દાણા ખાંડવામાં વાર લાગી ગઈ, તો તેલ પાક બની જાય ને પહેલાં એમ ત્યાં સાવણી તૈયાર થઈ જાય દાણા ખંડાઈને ત્યાં. અને હમણાં લગભગ થઈ જાય તૈયાર સાવણી, હજી તો વાર લાગશે. મને થોડું થોડું આવડી ગયું. આ સાવણી છે ને લાલ થાય લાલ પછી પાકશે. એટલે હવે હું તે રેસીપી શીખવા માંડ્યો છું થોડી થોડી. જો એટલે જ છે ને મારા મમ્મીએ મને હેન્ડલિંગ આપી દીધું છે ઘડીક વાર હાથમાં, કેમ કે છે ને આ ઘી ગરમ કરવાનું છે હજી થોડુંક, કેમ કે થાળીમાં મૂકવાનું હોય ને, આ જ્યારે સાવણી બધું આ પાકીને થાળીમાં મુકાય તો નીચે સોંટી ન જાય ને તેલ પાક, એના તો નીચે ઘી રેમ છે. તો ઘી તો કંઈ ઓગળેલું નથી, જામી ગયેલું ઘી છે, એટલે અત્યારે અહીં ગરમ થવા મૂકી દીધું. આવી ગયા તમે? આવી ગયા?
આવી જાય, થોડુંક તો હેન્ડલિંગ કરવું પડે ને.
હમણાં સાવણી પાકી જાય, બધું ફફડાટી થાય છે ને આપણે અહીં કામે લગાડી દીધા છે.
હા
જો અહીં આમાં ઘી નાખી દઈ કે પછી આ સાવણી આમાં સોંટે નહીં એમ મતલબમાં, પછી બટકા પાડીને બટકા હિરખા ઉછળી જાય.
હા,
જો વાહ ભાઈ વાહ, તેલ પાક હમણાં રેડી થઈ જાય. શું આ ફટાફટ કરી દે.
લે લે લે, આમાં નહીં નહીં, આમાં કરે આ ઠરી રહે હવે.
જો રેડી, બે થાળી, બે થાળી થાય.
હા, ઓલી થાળી લે.
તેલ પાક પાકી ગયો.
થઈ.
હા હું તો બળું નકર ખેલે ખેલે
એમ કરવું પડે. મારે આવું જ કામ હોય પાછું, ફટાફટ વાળું જ તે મને હોપી દે મા દીકરો.
ફટાફટ વાળું.
હા રે, માંડવી પાકની તૈયારી કરવા માંડો હવે.
માંડવી પાકની તૈયારી હવે પાછી એમાં સાહણી બનશે. વાહ ભાઈ વાહ, કળશે કળશે હમણાં બધું ફિક્સ થઈ જાય ને પછી પતિકા પાડી દે આમાં કે વાર લાગશે.
પતિકાને ઠરી દઈ ગયા.
એ થોડુંક ઠરવા દેવું પડશે પછી થાય આમાં થઈ જાય.
હા, પછી પતિકા પતિકા. હા.
એટલે અત્યારે છે ને તેલ પાક બનીને થઈ ગયું છે રેડી. હવે સેમ પ્રોસેસ માંડવી પાકમાં થશે પાછી. બે થાળી બનાવ્યો છે એટલો તો અમારે લાટ, કેમ કે એટલો તો ખાય નહીં કોઈ, એટલે લાટ થઈ જાય. વાહ વાહ, પાછી પ્રોસેસ શરૂ.
હા, પાછી એટલું બસ કે ને.
નાખની ઘી મજા આવે ખાવાની.
ઘરનું ઘી છે ને ખાવની
ખાતા નહીં કોઈ કાબા.
કોઈ ખાતું નહીં, ભેગું જ થાય.
હા જો એમનેમ પીધું જો કેટલું છે એમનેમ હોય, સવારે ઓછું ખાય બધાય.
બસ
સાણી મેં નાખી દીધું છે ઘી.
બસ, રાંધો એમાં બધાયમાં નાખવું, જેમાં નાખવું પડે એમાં તો એ થોડું કોઈ ખાય એટલું બધું.
તેલ પાકમાં ઉતાવળ થઈ ગઈ કે ફટાફટ બધું કામમાં, એટલે આ વખતે મેં જો પહેલાં કામ કરી નાખ્યું, ઘી લગાડી દીધું થાળીના તળિયે, એટલે હવે માંડવી પાક નહીં છોટે. પડી ગઈ થાળી, કઈ નથી થયું, વાંધો નહીં,
ત્યાં આપણને ઓલું ઠરી ગયો, ઘી તરત ઠરી જાય.
ઠરી જાય છે ઘી. તાપ ઓલાઈ ગયો બા,
હા, નહીં તમારે તે મને આવું આવે.
મારો ફૂક મારો ફૂક.
ઘી ન રહે.
ઘી રેડું નહીં, હાલો થઈ ગયો તાપ.
ના રે.
હા મારા મમ્મી છે ને આશુને લગાડી દે ફટાફટ, ઉતાવળ વાળું કામ હોય ને એમાં મારે જોવાનું બેઠા બેઠા.
હાય, એવું નહીં હતા લગ્ન ને સાહણી હલાવી એ કે લાઈફ તમે તો એ લઈ જાય હવે આ છે કે મારા નાખવા.
હા તને ફાવે નહીં ને એટલે પાકી જ ગયું છે કે હવે પાકી જ ગયું છે ભાઈ સાણી.
હા, આશુન ફાવે ભભરાવાનું વધારે.
ભભરાવાનું ફાવે છે, લે ફટાફટ. વાહ ભાઈ, ચલો ચલો ચલો, ઉતાવળ રાખો ઉતાવળ રાખો,
ના ના,
હમણાં થઈ જાય રેડી. બસ Mandvi Pak હાવ ઈઝી જ હતી નહીં. Mandvi Pak બધા બનાવીએ હાવ ઈઝી, તરત બની જાય.
બધું
પણ એમાંય તો ટેલેન્ટ તો હોવું જોઈએ કે નહીં.
Mandvi Pak, તલ પાક, મમરાના લાડવા, પછી ઓલો પાક આવે એ
હમ હમ
હેઠ ઉતાર લેવું.
પછી કહું હવે રામ હતા.
હાલે હાલે નકર હમણાં બળી જાય.
એ બધું એક હેરખું આવે એમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું, ચાલો ચાલો. વાહ, Mandvi Pak છે ને મને તો બહુ ભાવે. આશુબેન બટકા પડે ને તો Mandvi Pak ચાખી લઉં. વાહ ભાઈ, Mandvi Pak રેડી. આપણો ફેવરેટ ઘીનો સ્વાદ આવે આમાં તો મસ્ત મસ્ત.
આ ઠરી રહે છે ને તે તો કકડો થઈ રહે, તે તો બહુ મસ્તીનો લાગશે.
ભાઈ સાહેબ વાહ, હું તો હજી ખાઈ હો. ભાઈ કોઈ પણ તમે Mandvi Pak ને તેલપાક હારે બનાવો તો પહેલાં જે તેલપાક બનાવો ને એના બટકા પાડી દેવા જરૂરી છે. અમે ભૂલી ગયા એટલે ચોંટી ગયો છે.
આખું પણ આખી થાળી ઉખડશે કાંઈ તો.
એક રાખી થાળી ઉકળતી હું ઉકળી છે તો.
કેમ કે છે ને બોલો શું કહેવાય, ઉતાવળમાં ઉતાવળમાં ભૂલાઈ ગયું. અને મને તો આ ભાવે એટલે આપણે આ ખાવું. તેલ પાકનો રોટલો બની નાખ્યો બળો.
કોઈ રોટલો બનાવે?
હમ
મેં રોટલો બનાવી નાખ્યો કે?
તેલ પાકનો રોટલો મસ્ત બન્યો Mandvi Pak. અને હા, ચેનલમાં પહેલી વાર ખાસ કરીને આવ્યો ને તો યાર સબસ્ક્રાઈબ કરી દેતો. અને મને તો કંઈક આવી રીતના હોય Mandvi Pak તો સેમ જ બધા બનાવતા, મજા આવે, બીજું કંઈ. બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા, બાય બાય.